અને રામ રામ ને મિત્રો, આજે આપણે જૂનું થ્રેસર લઈ અને અડદ કાઢવા આવી ગયા છે અહીં, કારણ કે નવા થ્રેસરમાં માંડવીનું ફિટિંગ કરેલું છે, તો અડદ તો નીકળી ગયા, પણ હવે કાંધું રહ્યું હે. અને દેવાનંદ આપાની વાડી આવ્યા છે. અગ્નિ તમને દેવાનંદ આપા બતાવું, કારણ કે અમારા આપા છે ને એ બહુ ઓછા હાજર હોય, ગેરહાજર વધારે હોય. તો અડદ કઈ રીતે હાલે, કારણ કે અડદ બધા હતા ઘારવાળા ફૂલ હતા, એ કાઢી નાખ્યા છે. અને હજી જો આ પાછળ દેખાય એ પાથરા પડ્યા છે, પણ આગળનું કાંધું છે ને એ કાઢી અને પછી અડદ કાઢવાના છે, નીકળશે તો ટાઈમ વધશે તો, નકે હજી પાછળ આવું આમે લીલા દેખાય છે એના ભેગો વારો. તો અડદ કઈ રીતે કાઢીએ છે, હવે ખાલી કાંધું રહ્યું હોય, બીજા ભાઈ કાઢી ગયા હતા એનું કાંધું છે એ રહ્યું છે. તો એ પહેલાં ચેનલ પેજને ફોલો કરી લેજો અને વિડીયો શેર કરી દેજો, કારણ કે વિડીયો ખોટે ખોટો લાંબો થઈ જાય છે. આપણે દરરોજના વિડીયો હોય એટલે પછી અમુક માણસને કંટાળો આવે. અને આપણે ઘણા મિત્રો કહે કે હવે નવું લીધું તો નવું હાંકવાનું, પણ ઓલું કહેવત છે ને કે પૂનો પાંદડા દેખીને પાંચ ફેરે પૈણે અને ફરીમતના બંગલા જોઈ અને આપણી ઝૂંપડી પાડી ના નખાય. આ કામકાજ એવું છે, કારણ કે જૂના અને આજ દી સુધી આપણે હાંક્યું એટલે હવે ભૂલી ના જવાય. જો એકદમ વ્યવસ્થિત ઓર ઉપાડે છે કાંધામાં એ જોરદાર, અડદની તો વાત જ અલગ થાય. અને લગભગ મારા અંદાજ પ્રમાણે અડદ નીકળી ગયા તો એનું એક જ ધારું હાલે છે. અને આ અમારા દેવાનંદ આપા છે, બરોબર. અને હવે હું તમને ક્વોલિટી બતાવી દઉં, કારણ કે ચાઇનાની ક્વોલિટી છે, ચાઇનો ભરાઈ ગયો છે. અને આ ઈ છે, આ ચોખે ચોખા આવે છે, આમાં કાંઈ કરવાનું રહેતું નથી. હા, એક આ કાંધા હાલે ને એટલે એમાં થોડોક ડાખરો આવી શકે. અને આમાં છે ને ડાખરાનો ભાગ વધારે છે, કારણ કે બીજા ભાઈ જે કાંધું કાઢી ગયા હતા ને આગળનું, એને કટર મોટું હતું એટલે ડાખરા વધારે છે અને વાઢવામાં થડમાંથી વાઢેલું છે. બાજુનો ઢગલો છે ને એ આપણો કાઢેલું છે, એટલે એમાં એવડા ડાખરા નથી, કારણ કે આમાં બીજી ફેરે નીકળે ને તો એવડા ડાખરા રહે છે. અને ઓલામાં એક ફેરામાં જ આપણે લગભગ પૂરું કરી દઈએ એટલે કંઈ વાંધો નથી આવતો. પણ અડદ હેલા નથી થતા, કારણ કે અવારનવાર માટે ક્યાંય કોઈને અડદ હેલા નથી થયા. હવે આપણે કાલે માંડવીમાં આપણે હાથ લીવર ઉપર હાંકતા હતા ને, હવે અડદમાં બતાવું કે આ અડદ છે, આમાંય આપણે હાથ લીવર ઉપર જ હાંકીએ છીએ. ગમે એ થ્રેસર હોય આપણે હાથ લીવર ઉપર જાતું નથી. જોકે આમ કોઈ એમ ના કહેતા કે ભાઈ આ લોભ કરે છે, પણ કાયદેસર થ્રેસર હાલે છે હાથ લીવર ઉપર, આપણું કઈ પ્રોબ્લેમ નથી આવતો. કે અમુક અમુકને દસ બાર લીવર ઉપર હાંકતા હોય તો એ ટ્રેક્ટર દબાઈ ના લે અથવા થ્રેસર બંધ થઈ જતું હોય કે હલવાઈ જાય કે ઓર ઓછો ઉપાડે કે એવો પ્રોબ્લેમ આવતો હોય, પણ આપણે આમાં કંઈ પ્રોબ્લેમ આવતો નથી. તો મિત્રો વિડીયોને શેર જરૂર કરી દેજો.
અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે કાયમના કાયમ વિડીયો હોય એટલે પછી અમુક માણસને કંટાળો આવે, ભાઈ એવડા લાંબા વિડીયો હું આમાં કરી નાખે, કંઈ કાયમનું કાયમ હોય તોય. એટલે મિત્રો, અને એક મિત્રની ખાસ કરીને કમેન્ટ આવી હતી કે ભાઈ અડદનું ચાયણું કટર કઈ રીતે ફિટિંગ કરવું, તો એ મિત્રને ખાસ જણાવી દઉં કે આપણા અહીં કમેન્ટ બોક્સમાં નંબર હોય અથવા કમેન્ટ બોક્સમાં જવાબ માગી લેવો, એમાં જવાબ મળી જાય. પણ રૂબરૂ તો આમાં મેસેજમાં સમજાવી ના શકીએ કઈ રીતે કટર ફિટ કરવું, કઈ રીતે ચાયણા ને કઈ રીતે શું હોય. ફોન કરી લેવાનો એવું લાગે તો, એટલે તમને માહિતી મળી રહે. અને હરેક માણસને જવાબ દેવામાં કદાચ વાર લાગે થોડી ઘણી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.